વીટીવી વિશ્લેષણની શરૂઆત કરીએ. ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ વિરામની જાહેરાત થતા પાકિસ્તાનીઓના શ્વાસ નીચે બેઠા છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાર દિવસથી ચાલી રહેલી લશ્કરી કાર્યવાહી દસ મેની સાંજે મધ્યસ્થી હેઠળ બંને દેશો યુદ્ધ વિરામ માટે સંમત થયા હતા, પરંતુ આ પછી પણ નાપાક પાકિસ્તાને સીઝફાયરનું ઉલ્લંઘન કરીને તેની ઓકાત બતાવી જ દીધી હતી, જેનો જડબાતોડ જવાબ ભારતે પણ આપી જ દીધો છે. જોકે હવે આ તણાવભરી સ્થિતિ હળવી થઈ છે, પણ લોકો હવે એ વિચારી રહ્યા છે કે જો યુદ્ધ વિરામની જાહેરાત થઈ ગઈ છે તો પછી શું બંને દેશોના સૈનિકો બેરેકમાં પાછા ફરશે? શું ભારત સિંધુ જળ સંધિ ફરીથી લાગુ કરશે? હવે અનેક સવાલો છે તે થઈ રહ્યા છે, કારણ કે હજી પણ સેના કહી રહી છે કે Operation Sindoor યથાવત છે. ત્યારે આવો સૌથી પહેલા જોઈએ કે શું યુદ્ધ વિરામનો અર્થ એ છે કે બંને સેનાઓ બેરેકમાં પાછા ફરશે? તમામ વિગતો જાણીએ, શું છે આ યુદ્ધ વિરામ, ગ્રાફિક્સ માધ્યમથી સમજવાનો પ્રયત્ન છે તે કરીશું. ભારતના વિદેશ સચિવ વિક્રમ મિશ્રીનું આ મહત્વપૂર્ણ નિવેદન છે તે અહીંયા સામે આવ્યું હતું ને તેમને આ તમામ વિગતોને ખૂબ જ ચર્ચાસ્પદ અહીંયા બતાવી હતી. બંને દેશોના Director General of Military Operationals વચ્ચે વાતચીત છે તે કરવામાં આવી હતી ને આ વાતચીત દ્વારા બંને જે દેશો છે તે સહમત થયા. દસ મેના રોજ બપોરે ત્રણ અને પાંત્રીસ વાગે આ વાતચીત છે તે કરવામાં આવી હતી. બંને દેશો વચ્ચે યુદ્ધ વિરામને લઈને વાતચીત છે તે કરવામાં આવી હતી. બંને યુદ્ધ વિરામ માટે સંમત થયા હતા. બંને દેશો છે યુદ્ધ વિરામ માટે સંમત થઈ ગયા છે, પરંતુ હવે આગળ શું, આગળ કેવા પ્રકારની જે બાબતો છે તે ધ્યાનમાં લેવાશે. બંને દેશો વચ્ચે જમીન, હવા, પાણીમાં કોઈ પણ ગોળીબાર અને લશ્કરી કાર્યવાહી પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને જો હવે કોઈ અવરચંડાઈ કે નાપાક હરકત કરવામાં આવી તો પછી કાર્યવાહી છે તે જડબાતોડ જોવા મળશે. આ અંગે બંને ડીજીએમઓ વચ્ચે આગામી ચર્ચા બાર મેના રોજ બપોરે બાર વાગે થવાની છે અને હવે જે આ ચર્ચા થવાની છે તે ખૂબ જ મહત્વપૂર્ણ બની રહેશે. તેમાં અનેક બાબતો પર ચર્ચા કરવામાં આવશે, જેમ કે અત્યારે થોડી વાર પહેલા જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સ્પષ્ટ નિવેદન આપી દીધું છે કે કાશ્મીર મુદ્દે ચર્ચા નહીં કરવામાં આવે. સાથે સાથે હવે જે અધિકારીઓ છે ઉચ્ચ લેવલના તેમની સાથે જ આ ચર્ચા થશે. સાથે સાથે એ પણ કહી દેવામાં આવ્યું છે કે હવે જો pakistan દ્વારા કોઈ પણ પ્રકારની અવરચંડાઈ કરવામાં આવે છે, સીઝફાયરનું ઉલ્લંઘન કરવામાં આવે છે તો કાર્યવાહી છે તે હવે વિનાશકારી હશે. આ તમામ બાબતો તો થઈ રહી છે, યુદ્ધ વિરામ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે, પરંતુ ભારત દ્વારા જે આકરા નિર્ણયો લેવામાં આવ્યા છે, સિંધુ જળ સંધિનું જે પાણી રોકવામાં આવ્યું છે તેને લઈને શું આપણે અહીંયા વાત કરીએ તે સમગ્ર મામલાની, સિંધુ જળ સંધિનું હવે શું ભારત સરકાર તરફથી હજુ સુધી કોઈ પણ સત્તાવાર નિવેદન છે તે નથી સામે આવ્યું, એટલે કે હજી પણ આ મુદ્દે ચર્ચાઓ છે તે થઈ શકે. ભારત કોઈ પણ શરત વિના યુદ્ધ વિરામ માટે સંમત તો થઈ ગયું છે, એટલે કે શરત વિના સંમત થઈ ગયું છે ભારત. બંને દેશો સંમત થયા છે યુદ્ધ વિરામ માટે. યુદ્ધ વિરામ પછી પણ વર્તમાન પરિસ્થિતિ અને નિર્ણયો છે તે અહીંયા યથાવત રહેશે, એટલે કે વર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આ નિર્ણયો યથાવત રાખવામાં આવ્યા છે. બંને દેશો રાજદ્વારી અને લશ્કરી સ્તરે અનેક તબક્કાની વાતચીત છે તે કરવાના છે. બંને દેશો રાજદ્વારી અને લશ્કરી સ્તરે અનેક તબક્કાની વાતચીત છે તે કરવાના છે. સિંધુ જળ સંધિ પર પણ ચર્ચા છે તે કરવામાં આવશે, એટલે કે બાર તારીખે બાર મે ના રોજ બાર વાગે જે ચર્ચા થવાની છે તે તમામ આ બાબતોની અહીંયા ચર્ચા થશે. બંને દેશો પોતાનો પક્ષ છે તે અહીંયા રજૂ કરશે અને પક્ષ મુજબ બંને દેશો સહમત થશે. સંમત થશે ત્યારે તે પણ પુનઃસ્થાપિત છે તે કરવામાં આવી શકે છે, એટલે કે ત્યારે આ સિંધુ જળ સંધિ વિશે પણ ચર્ચા વિચારણા છે તે કરવામાં આવી શકે છે. એટલે કે આ તમામ બાબતોનો આમાં સમાવેશ છે તે થશે. બાર મે ના રોજ જે બાર વાગે બેઠક યોજાવાની છે તેમાં તમામ બાબતોની ચર્ચાઓ છે તે કરવામાં આવશે. હવે જોઈએ યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનું જે નિવેદન છે તે સામે આવ્યું હતું, તેના વિશે આપણે અહીંયા વાત કરીએ. તેમણે શું કહ્યું હતું? મને તમને જણાવતા આનંદ થાય છે કે અમેરિકા દ્વારા આયોજિત આખી રાતની બેઠક બાદ ભારત અને pakistan તાત્કાલિક અને સંપૂર્ણ યુદ્ધ વિરામ માટે સંમત થયા છે. એટલે કે યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનું આ નિવેદન સામે આવ્યું ત્યારબાદ ખબર પડી કે આ યુદ્ધ વિરામ છે તે જાહેર કરવામાં આવ્યું છે. ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા હસ્તક્ષેપ કરવામાં આવ્યું ભારત પાકિસ્તાનના યુદ્ધને લઈને અને ત્યારબાદ આ જે યુદ્ધ વિરામ છે તે જાહેર થયું. ત્યારબાદ હવે રક્ષા મંત્રાલય દ્વારા પણ આ જાહેરાત છે તે કરવામાં આવી હતી. સાત મેના રોજ પાકિસ્તાનમાં આતંકવાદી ઠેકાણાઓ પર ભારતના હુમલા પછી ચોથા દિવસે બંને દેશો યુદ્ધ વિરામ પર કેવી રીતે સંમત થયા તે પણ જાણવાનો આપણે પ્રયત્ન કરીશું. જોઈએ બંને દેશો યુદ્ધ વિરામ પર કેવી રીતે થયા સંમત. ભારતનો હેતુ આતંકવાદી હુમલાનો જવાબ આપવાનો હતો, યુદ્ધ કરવાનો નહીં. અને પહેલા દિવસેથી જ ભારત પોતાનું આ વલણ છે તે બતાવતું આવ્યું છે કે આતંકવાદી હુમલાને કારણે આ જે કરવામાં આવ્યું છે અને તેની જવાબી કાર્યવાહી છે. વિદેશ મંત્રીએ કહ્યું કે ભારતે હંમેશા કોઈ પણ સમાધાન વિના આતંકવાદ સામે કડક વલણ જાળવી રાખ્યું છે. એટલે કે આતંકવાદ વિરુદ્ધ અહીંયા પગલાં છે તે ભરવામાં આવ્યા હતા. pakistan આતંકવાદને સમર્થન આપે છે, તેને કારણે પાકિસ્તાનમાં હુમલા કરવામાં આવ્યા. આતંકવાદ સામે ભવિષ્યમાં પણ તે જ વલણ જાળવી રાખવામાં આવશે.
જે વલણ અત્યારે જાળવવામાં આવી રહ્યું છે તે જ વલણ ભવિષ્યમાં પણ આતંકવાદ સામે જોવા મળશે ભારતનું. એટલે કે આ વાત ખૂબ જ મહત્વપૂર્ણ છે અને તેને જ લઈને આ સમગ્ર બેઠકો છે બાર તારીખે જે યોજાવાની છે તે પણ આમાં ચર્ચાઓ છે તે થઈ શકે છે. કારણ કે અત્યારે યુદ્ધ વિરામ તો આવી ગયો છે, પરંતુ ભારતે પણ પોતાનું સ્પષ્ટ વલણ અહીંયા દર્શાવ્યું છે કે ભારત યુદ્ધ વિરામ માટે સંમત થાય છે, પરંતુ આતંકવાદીઓ વિરુદ્ધ તે જ જે વલણ છે તે અમે રાખ્યું હતું અને હજી આગળ ભવિષ્યમાં પણ તે જ વલણ આતંકવાદ વિરુદ્ધ ભારતનું હશે. બે દેશો વચ્ચેનો સંઘર્ષ કોઈ ઘટના કે વાણી વર્તનથી શરૂ થાય છે, પછી હળવી લશ્કરી કાર્યવાહી થાય અને અંતે તે વિનાશ તરફ આગળ વધે છે. દેશો વચ્ચેના તણાવને વિવિધ સ્તરે માપવામાં આવે છે અને ઉકેલવામાં આવે છે. સંરક્ષણ અને આંતરરાષ્ટ્રીય સંબંધોની ભાષામાં આ માટે વપરાતો શબ્દ છે એસ્કેલેશન સીડી, એટલે કે તણાવની સીડી. ભારત અને pakistan હાલમાં તણાવ વધારવાના ચોથા પગલા પર હતા. આ પછી કાં તો રેમ્પ ઓફ થશે અથવા તો સંપૂર્ણ યુદ્ધ થશે. બંને દેશોએ રેમ્પ ઓફ પસંદ કર્યું છે, એટલે કે સંઘર્ષ અટકાવવાનું. હવે આવો આ સમગ્ર બાબત સમજીએ કે એસ્કેલેશન સીડીના સાત સ્ટેપ કયા કયા છે. સૌથી પહેલા અહીંયા જોઈએ કે સ્ટેપ નંબર એક, રાજદ્વારી વિરોધ, એટલે કે વાટાઘાટો અને ચેતવણીઓ અને જે વિરોધ છે તે કરવામાં આવે. આ સૌથી પહેલો તેનો એક સ્ટેપ છે. જો આવી કોઈ પણ તણાવભરી સ્થિતિ સર્જાય તો પછી તેનો સ્ટેપ નંબર બે છે આર્થિક પ્રતિબંધો લાદવામાં આવે, વેપાર આયાત નિકાસ પર પ્રતિબંધો છે તે લાદવામાં આવે. સ્ટેપ નંબર ત્રણ, લશ્કરી તૈયારી, લશ્કરી દળોની જમાવટ અને ત્યારબાદ દાવપેચ પણ અહીંયા થઈ શકે, જેમાં લશ્કરી તૈયારી છે તે બંને દેશો તરફથી બતાવવામાં આવી શકે છે. એસ્કેલેશન સીડીના સાત સ્ટેપ, જેમાં ચોથો સ્ટેપ છે મર્યાદિત અથડામણ, સર્જિકલ અથવા તો હવાઈ હુમલા, લશ્કરી અથડામણો અને ત્યારબાદ તોપમારો છે તે કરવામાં આવી શકે. સ્ટેપ નંબર પાંચ, પૂર્ણ યુદ્ધ, જમીન, વાયુ અને નૌકાદળ સાથે ખુલ્લું યુદ્ધ છે તે કરવામાં આવી શકે. ભારત અને પાકિસ્તાનનું આ યુદ્ધ છે તે ચોથા સ્ટેપ સુધી પહોંચી ગયું હતું. હવે જોઈએ સ્ટેપ નંબર છ, નાનો પરમાણુ હુમલો કરવો, પરમાણુ શસ્ત્રો અથવા તો નાના પરમાણુ હુમલાઓનો ભય છે તે બતાવવો અને ત્યારબાદ આ કાર્યવાહી છે તે પણ થઈ શકે. હવે જોઈએ આ સાતમો સ્ટેપ શું હોઈ શકે, સર્વનાશ, ભારે પરમાણુ હુમલો કરવો એટલે કે નરસંહાર કરવો. આ સાત સ્ટેપ હોય છે કે જ્યાં જો બંને દેશો વચ્ચે યુદ્ધ થાય તો આ સ્ટેપ દ્વારા આગળ છે તે વધવામાં આવે છે. બંને દેશોનું યુદ્ધ વિરામ પર સહમત થવું તેમાં બીજું પણ એક કારણ જવાબદાર છે કે અત્યારે વિશ્વમાં ઘણી જગ્યાઓ પર યુદ્ધ ચાલી રહ્યા છે. આવો તે પણ અહીંયા ગ્રાફિક્સના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ. દુનિયા એક જ સમયે ત્રણ યુદ્ધો ન પરવડી શકે, એટલે કે હાલમાં જે વિશ્વભરમાં ચાલી રહ્યા છે બત્રીસ મોટા અને નાના લશ્કરી સંઘર્ષો, તેને કારણે વધુ એક આ યુદ્ધ થાય તો પછી દુનિયા અને વિશ્વ તેને ન પરવડી શકે. જેમાં હવે બે મોટા વિશ્વ યુદ્ધની જો વાત કરવામાં આવે તો પહેલું ઇઝરાયલ ગાઝામાં અને બીજું રશિયા યુક્રેનનું યુદ્ધ, તેના લીધે અસર થઈ શકે. આના કારણે વિશ્વભરમાં સપ્લાય ચેન અને વેપારને અસર છે તે થઈ છે. જો ભારત અને pakistan વચ્ચે પણ જો યુદ્ધ શરૂ થાય છે તો તેની અસર સમગ્ર વિશ્વમાં થશે. તેને કારણે વેપાર અને પુરવઠા શૃંખલા પર નકારાત્મક અસર છે તે પડશે. તેને કારણે આ યુદ્ધ પર રોકવા માટે બંને દેશ સહમત થયા છે. ભારત સમગ્ર વિશ્વમાં સ્ટીલ, ફાર્માસ્યુટિકલ્સ, અનાજ, કાચું માલની જે આયાત કરે છે. અનાજ જ્યારે આનાથી બ્રિટન અને અમેરિકા જેવા દેશોના ફાર્મા અને આરોગ્ય ક્ષેત્રોને પણ નુકસાન થતું હોય. ભારત pakistan વચ્ચે યુદ્ધ થયું હોત તો આ પહેલું એવું યુદ્ધ હોય જેમાં બે પરમાણુ શક્તિઓ છે તે સામસામે આવી ગઈ હોય. આવી સ્થિતિમાં જો કોઈ પણ દેશ ભારત અને pakistan વચ્ચે સંઘર્ષ છે તે નથી ઈચ્છતો, કારણ કે આ બધી જ બાબતોનો તેમાં સમાવેશ થાય છે અને જો આ પ્રકારે ભારત અને pakistan વચ્ચે યુદ્ધ થાય તો ઘણી મોટી મુસીબતો છે તે આવી શકે. એટલે આ બધા જ કારણો જવાબદાર છે કે ભારત અને pakistan બંને દેશો સહમત થયા છે યુદ્ધ વિરામ પર. જો કે હવે ભારત અને pakistan વચ્ચે બે હજાર પચીસમાં થયેલા યુદ્ધ વિરામને ફક્ત એક સંઘર્ષના અંત તરીકે જ નહીં, પરંતુ દક્ષિણ એશિયામાં એક નવા વ્યૂહાત્મક ક્રમની શરૂઆત તરીકે યાદ કરવામાં આવશે, જેની રચના વોશિંગ્ટન કે મોસ્કો દ્વારા નહીં પરંતુ નવી દિલ્હી દ્વારા કરવામાં આવી છે. જો કે યુદ્ધ વિરામ થઈ ગયું છે, પણ તમામ લોકો જાણે છે કે pakistan પોતાની અવચંડાઈઓ કરવાથી બાજ નહીં આવે. ત્યારે સવાલ એ છે કે જો pakistan યુદ્ધ વિરામનો ભંગ કરે તો શું? હવે એ ગ્રાફિક્સના માધ્યમથી ચલાવી જોઈએ, નહીં ચલાવી લે પાકિસ્તાનની નાપાક હરકત. પાકિસ્તાને દસ મેની રાત્રે કર્યો હતો યુદ્ધ વિરામનો ભંગ. યુદ્ધ વિરામ જાહેર કર્યા બાદ હવે પાકિસ્તાને તેનો ભંગ તો કરી દીધો છે. ભારતીય સૈન્યએ જડબાતોડ જવાબ પણ પાકિસ્તાનને આપ્યો છે. pakistan તેની હરકતોમાંથી બાજ તો નથી જવાનું, પરંતુ તેનો પાઠ ભણાવવો જરૂરી છે. વિદેશ સચિવે કહ્યું કે સેના આ પરિસ્થિતિ પર નજીકથી નજર રાખી રહી છે અને તમામ આ કાર્યવાહીના જવાબ જડબાતોડ આપવામાં આવશે ને તેને કારણે આ સ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે. કોઈ પણ અતિક્રમણનો સામનો કરવા સેનાને નક્કર અને કડક કાર્યવાહી કરવાનો આદેશ છે તે આપી દેવામાં આવ્યો છે. સૈન્યને જે ખુલ્લો દોર છે તે પણ આપવામાં આવ્યો છે. મુંહતોડ જવાબ આપવામાં આવશે. સૈન્ય અને બીએસએફ એ પણ જારી કરવામાં આવી છે સૂચના, એટલે કે બીએસએફ અને સૈન્યને પણ સૂચનાઓ છે તે જારી કરી દેવામાં આવી છે ને હવે એલઓસી અને આંતરરાષ્ટ્રીય સરહદ પર pakistan તરફથી કોઈ ગોળીબાર કે હુમલો થશે તો યોગ્ય જવાબ આપવામાં આવશે અને આ હુમલાઓ પછી વિનાશકારી પણ હોઈ શકે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પોતાના નિવેદનમાં આ વાત કહી દીધી છે. તણાવ વધારવાનો પ્રયાસ કરવામાં આવશે તો તેમને નિર્ણાયક જવાબ છે તે આપવામાં આવશે. એટલે કે વાત ફરી ફરીને ત્યાં જ આવી રહી છે કે જો સીઝફાયરનું ઉલ્લંઘન કરવામાં આવ્યું કે પછી કોઈ પણ નાપાક હરકત થઈ તો પછી તેનો જવાબ છે તે જડબાતોડ આપવામાં આવશે. એટલે એ વાત તો સ્પષ્ટ છે કે જો કોઈ નાપાક હરકત પાકિસ્તાને કરી છે તો તેની ખેર નથી. ભારતે યુદ્ધ વિરામમાં સહમતિ દર્શાવી તો છે, પણ જો કોઈ આતંકવાદી પ્રવૃત્તિ થઈ તો નહીં છોડવામાં આવે. આવો સાંભળીએ રક્ષામંત્રી શું કહે છે તે વિશે.
पोखरण से जो आत्मविश्वास प्रारंभ हुआ था, आज लखनऊ में वह और मजबूत हो रहा है। साथियों, अपनी बात समाप्त करने के पहले मैं कहना चाहता हूं, जिन भारत विरोधी और आतंकी संगठनों ने भारत माता के मस्तक पर हमला करके कई परिवारों के सिंदूर मिटाए थे, उन्हें भारतीय सेना ने Operation Sindoor के माध्यम से इंसाफ दिलाने का काम किया है और इसके लिए आज सारा देश भारतीय सेनाओं का अभिनंदन कर रहा है। Operation Sindoor सिर्फ एक सैन्य कार्रवाई भर नहीं है, बल्कि भारत की राजनैतिक, सामाजिक और सामरिक इच्छा शक्ति का प्रतीक है। यह ऑपरेशन आतंकवाद के खिलाफ भारत की दृढ़ इच्छा शक्ति का और सैन्य शक्ति की क्षमता और संकल्प शक्ति का भी प्रदर्शन है। हमने दिखाया है, भारत आतंकवाद के खिलाफ जब भी कोई कार्रवाई करेगा तो आतंकवादियों और उनके आकाओं के लिए सरहद पार की जमीन भी सुरक्षित नहीं रहेगी। भारतीय सेनाओं ने Operation Sindoor को pakistan में मौजूद आतंकी ढांचा ढहाने के उद्देश्य से लॉन्च किया था। हमने उनके आम नागरिकों को कभी निशाना नहीं बनाया था, मगर pakistan ने न केवल भारत के नागरिक इलाकों को निशाना बनाया, बल्कि मंदिर, गुरुद्वारा, गिरजाघर पर भी हमले करने का प्रयास किया। भारतीय।
એટલે હવે વાત તો છે જ કે નાપાક pakistan જો કોઈ અવરચંડાઈ કરવાનો પ્રયાસ કરશે કે નાપાક હરકત કરશે તો તેમને બક્ષવામાં નહીં આવે. ભલે યુદ્ધ વિરામ માટે ભારત સંમત થયું છે, Operation Sindoor યથાવત છે.